હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે આપણે ડબલ ટેસ્ટવાળી, ડબલ લેયરવાળી મસ્ત એક પૂરી તૈયાર કરીશું. લંચ બોક્સમાં લઈ જાઓ, ટિફિનમાં લઈ જાઓ, ક્યાંય ફરવા જાઓ છો તો લઈ જાઓ, તો તમને અલગ લાગશે અને ખાવાની તો ફ્રેન્ડ મજા જ આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. પૂરીમાં આપણે બે ફ્લેવર લેવાના, એક જીરાનો લઈશું ને એક મસાલા ફ્લેવર લઈશું. એક વ્હાઈટ વ્હાઈટ રાખીશું અને એક યલો કલર એટલે હળદરવાળો કરીશું. તો પહેલાં આપણે જીરું શેકીને લઈ લઈશું જીરા માટે, વ્હાઈટ પૂરી માટે. એના પછી આપણે મેં લીધો છે મીઠો લીમડો, ઝીણો ઝીણો સમારી. તમે આમાં કસ્તુરી મેથી લો, કોથમીર લો, તમને જે ફ્લેવર જે વસ્તુનો ભાવતો હોય, કોથમીર, મરચું, મરચાં બી ઝીણા ઝીણા સમારીને તમે એડ કરી શકો. એટલે તમને ટેસ્ટ ભાવે, લીમડાનો ભાવે તો લીમડો લો અને કોથમીર ભાવે તો કોથમીર લો. તો ચલો, જીરું મેં શેકી લીધું છે. હવે એને આપણે બીજી વસ્તુ શેકવાની છે. તો લીમડો ખાલી થોડોક, બહુ ગરમ કરવાનો નથી, તો આપણી તવી જે ગરમ હોય એમાં જ થઈ જશે. હવે મેં લીધો છે મેદો અને લોટ અડધો અડધો બે મિક્સ કરી અને એક મોટી ડબ્બી છે એ ભરી લીધી છે. અડધી આમાં લઈને હું જીરાવાળો લોટ બાંધી લઈશ અને અડધો બાંધીશું આપણે મસાલાવાળો. તો આમાં કશું જ એડ નહીં કરીએ સિવાય કે મીઠું, તો આપણને વ્હાઈટ લોટ મળી રહે. મોયણ જશે જે રીતે તમારે પૂરી પોચી કરવી હોય, કડક કરવી, આમાં કોઈ માપ નથી. તો બી હું તમને એક્ઝેક્ટ આપણે જે રીતે મોયણ મોઈ અને પછી જે રીતે લઈએ છીએ મુઠ્ઠીવાળો, એનાથી થોડું વધારે મોયણ જશે. આપણે છોકરાઓ માટે કરી રહ્યા છીએ, હેલ્ધી, આપણે પેટ ભરીને, મતલબ કોઈ ડાયટ પૂરી નથી, એટલે આમાં કોઈ મોયણનું માપ એવું હોતું નથી. પણ મેં મોયણ સારું એવું નાખ્યું છે, તમે થોડું નાખશો તો બી ચાલશે. છોકરાઓ માટે બનાવો છો, સિંગ તેલ લેવાનું, બટ ઘી લેવું હોય તો ઘી બી લઈ શકો. મેં થોડો ઓછો લાગતો હતો એટલે વધારે થોડો લીધો છે. આ છે મારું મોયણ. હવે લોટ બાંધી લઈશું. પહેલાં વ્હાઈટ લોટ બાંધી લઈશું. ચલો, મેં મસ્ત જીરા પૂરીનો લોટ બાંધી લીધો છે વ્હાઈટ. હવે આપણે મસાલાવાળો લેવો છે તો એ લઈ લઈશું. જે લીમડો લીધો હતો એ લઈ લઈશું, ડ્રાય થઈ ગયો છે. એમાં જશે મસાલા. મસાલા તમને ટેસ્ટ અનુસાર જે ભાવતા હોય, પણ થોડી હળદર વધારે નાખવાની રહેશે ફ્રેન્ડ, કારણ કે આપણે પીળો કલર કરવો છે. તમે બીજો કોઈ કલર લાલ કે એવો કરવો હોય તો તમે કરી શકો છો, બરાબર? એટલે મેં મીઠું અને હળદર જ એડ કરી છે, મરચું એડ કર્યું નથી. તમારે જો લાલ કલર કરવો હોય તો કાશ્મીરી મરચું લઈ લેવાનું, તો બી મસ્ત કલર આવી જશે, કોઈ કલર એડ કરવો નહીં પડે. આ રીતે મેં મીઠું નાખ્યું, લીમડો નાખ્યો અને મોયણ નાખ્યું છે અને કલર માટે હળદર નાખી છે. એ જ રીતે આપણે આ લોટ બી બાંધી લઈશું. કોઈ કલર બલર બીજો એડ કરવાની જરૂર ફ્રેન્ડ નહીં પડે.
મોયણ ઓછું વધતું તમે કરી શકો છો અને વધારે કરવું હોય અને કે ના ઘી બટર એડ કરવું, ઘી એડ કરવું તો બી તમે મસ્ત બનાવી શકો છો ઘી બટરથી બી. ચલો, મેં બે લોટ બાંધી લીધા છે, એક વ્હાઈટ રાખ્યો છે અને એક યલો રાખ્યો છે, પણ કડક રાખવાનો ફ્રેન્ડ, ભાખરીથી થોડો કડક, ઢીલો ના રાખતા, નહીં તો તમને પૂરી કરવામાં મજા નહીં આવે. હવે બે મિક્સ કરીને પૂરી કરવી છે. આ આકાર સારો કરવો છે, છોકરાઓને ટિફિનમાં આપો તો લંચ બોક્સ ખાલી થઈને આવે એ રીતે પૂરી આપણે બનાવીશું. તો પહેલાં બંનેના લોયા બનાવી અને જે નાની મોટી તમારે જે કલરની કરવી હોય એ કલર, એક નાની વણજો અને એક મોટી વણજો. હું તમને બતાવી દઉં. પહેલાં તમારે આઠ નવ કે દસ પૂરી જે રીતનો તમે લોટ બાંધ્યો હોય એ રીતે પૂરી તૈયાર કરી લેવાની, એક એક પૂરી, બરાબર? જો મોટો રોટલો વણી અને પૂરી કાપવી હોય તો એ રીતે બી કરી લેવાની. મેં એક આ કરી છે, એનાથી મોટી હું થોડી કરી લઈશ. એટલે મેં તમને કીધું એ રીતે તમારે પહેલાં બધી પૂરીઓ વણીને તૈયાર કરી લેવાની. લોટ કડક રાખવાનો તો તમે આ શેપ આપી શકશો અને ડબલ પૂરી એક પૂરી બનાવી શકશો. જો ઢીલો હશે તો તમને મજા નહીં આવે ફ્રેન્ડ. એટલે ફરીથી કહું છું, લોટ કડક રાખજો. ચલો, આ રીતે નાના મોટી પૂરી જે તમારે જે કલરની મોટી જે કલરની નાની કરવી હોય એ રીતે આ રીતે કરી લેવાની. મેં વ્હાઈટ મોટી કરી છે, યલો નાની કરી છે, સાઈઝ તમને બતાવી દઉં આ રીતે. ઓકે, તો આપણે પહેલાં બધી પૂરીઓ તૈયાર કરી લઈશું. ચલો, ડિઝાઇન આલવા મેં આવા સેટ બનાવી લીધા છે નાના મોટીના, તમારે એ રીતે બનાવી લેવાના. બહારનો શેપ તમારે જે રાખવો હોય, અંદરની પૂરીનો જે શેપ રાખવો હોય તમારી ચોઈસ છે, બરાબર? હવે આપણે એને કટ, પહેલાં એક બાજુ તેલ બી મૂકી દઈશું ફ્રેન્ડ, અને પછી આપણે એની ડિઝાઇન બનાવીશું. ડિઝાઇન બી તમારે જે રીતે બનાવવી હોય તમે બનાવી શકો છો. હવે એક એક પૂરી આ રીતે આપણે લઈશું, ગેસ ચાલુ કરી દઈશું સાચવી, કારણ કે આપણે લોટ બહુ જ કડક બાંધ્યો છે અને પૂરી તૂટે નહીં એનું ધ્યાન. હવે એક પૂરીના ચાર ભાગ કરીશું આપણે. ઓરસિયો ફેરવવાનો ફ્રેન્ડ, એવું લાગે ને તમને, આ રીતે ચાર ભાગ. એ જ રીતે આપણે બીજી પૂરી લઈ લઈશું. લગભગ તમને આઈડિયા આવી જ ગયો હશે કે આપણે કઈ ડિઝાઇન બનાવી રહ્યા છીએ. છોકરાઓને જો ટિફિન ખાલી કરીને તમારે લાવવું હોય ને તો એકવાર તમે આ પૂરી બનાવીને આલજો. ટેસ્ટ તો છે જ, પણ ડિઝાઇન બી એટલી સરસ છે કે ફ્રેન્ડોને બતાવતા બતાવતા એ લોકો ટિફિન ફિનિશ કરી દેશે. ચલો, આઠ ભાગ કરી લીધા છે મેં. હવે આપણે એનો શેપ આપીશું.
જે ડીશમાં આપણે પૂરી મૂકી હોય એમાં પાછું મૂકી દેવાનું. સ્ટેપ બાય સ્ટેપ આપણે આ પૂરી આમ ગોઠવી જઈશું. જો એવું લાગે કે ખુલી જશે તો પાણીવાળો હાથ કરવાનો, નહીંતર હાથથી ચોંટાડી દેવાની. આ રીતે એકદમ ઉપર નહીં રાખવાની, થોડી એ રીતે આપણે આઠે આઠ લેયર ભાગ જે બનાવ્યા છે એ સીધે સીધા આ રીતે આપણે એને ટચ કરતા જઈશું. તમને બહુ મોટી ના કરવી હોય તો તમે ચાર કે પાંચના બી કરી શકો. આ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ એના લગાવતા જઈશું. થોડું એવું લાગે તો મોટું વાસણ લેવાનું. થઈ ગયું, આખી લાઈન કરી આપણે ગેસ કરી દેવાનો ધીમો. હવે જ્યાંથી આપણે પૂરી ત્રિકોણ આકાર ખુલ્લી રાખી હતી, ત્રિકોણ આકારની સાઈડ, ત્યાંથી વાળતા વાળતા આપણે આ સ્ટેપ બાય સ્ટેપ આવીશું શાંતિથી, કોઈ ઉતાવળ કરવાની નહીં. ઇઝી રીતે તમારી આ ડિઝાઇન બનીને તૈયાર થશે ફ્રેન્ડ. થોડું વાસણ એવું લાગે તમને તો સાઈઝનું થોડું મોટું લેવાનું. આને એકદમ પાછળની સાઈઝને એકદમ થોડી આમ ભમાવશો એટલે ચોંટી જશે પૂરી. ચોંટી ગઈ. આ રીતની ડિઝાઇન બની જશે. બની. હવે એક તમારી જોડે ધારવાળો દોરો હોય, દોરો જ લેવાનો ફ્રેન્ડ. ચપ્પુ લેશો તો એના બરાબર લેયર ખુલશે, મતલબ જે આપણે ડિઝાઇન બનાવીએ એ નહીં થાય. વચ્ચોવચ્ચી તમારે બરાબર એને દોરો આમ કરી અને ફેરવી બરાબર અંદર ટાઈટ કરશો ને એટલે દોરો કૂપી જ જશે, લોટ છે એટલે. હવે આપણે એને આ રીતે દબાઈ અને કાપી લેવાનું. કપાઈ ગઈ. હવે જેટલા ખોલવા હોય એટલા ધીમે ધીમે લેયર તમારે ખોલવાના. તમારી સામે જ ખોલું છું, જો ધીમે પૂરી, કારણ કે આપણે કડક બી વણી છે ફ્રેન્ડ, અને આપણે ક્રિસ્પી ક્રન્ચી થાય એ માટે બી. અમુક લેયર તો તમે તેલમાં નાખશો એટલે ઓટોમેટિક પૂરી ખુલી જશે, તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું. બહુ મસ્ત શેપ બી લાગે છે અને ટેસ્ટ તો અલગ જ લાગે છે. આ છે આપણું ફ્લાવર બનીને મસ્ત તૈયાર. એ જ રીતે બીજું ફ્લાવર, જે રીતે તમારે લેયર ખોલવા હોય, તેલમાં જશે એટલે ઓટોમેટિક થોડાક તો ખુલશે જ.
બરાબર. હવે ગેસ ધીમો રાખી અને મસ્ત એને ફ્રાય થવા દઈશું. ચાલો, આ રીતે આપણે બધી પૂરી બનાવી લઈશું. મહેનત નથી ફ્રેન્ડ, પણ છોકરાઓને તમે ટિફિનમાં આપશો ને એટલે એમના કરતાં એમના ફ્રેન્ડોને બતાવવાની એમને બહુ મજા આવશે. અને ખાવામાં તો તમે ટેસ્ટ કરશો એટલે તમને આઈડિયા આવશે. કોઈ બી મસાલા તમે લો તમારી ચોઈસ પ્રમાણે. ઉપર એવું લાગે તો તેલ તમારે ચમચા વડે, કારણ કે સાઈઝ થોડી મોટી થાય ને અને ઓવર તેલ તમારે ના પેલું થતું હોય તો વેસ્ટ કરવાની જરૂર નથી. ચમચાથી આ તમે આ રીતે સાઈઝ એની ઉપરથી રેડશો એટલે ઓટોમેટિક ખુલવા બી લાગશે અને બહુ લેયર ખોલવાના બી નથી. આ એક ફ્લાવરની ડિઝાઇન છે પણ બહુ જ મસ્ત લાગશે. એ જ રીતે આપણે બધી ડિઝાઇનના કરી લઈશું અને ધીમા તાપે તળી લઈશું. ચલો, ફરીથી એકવાર તમને બતાવી દઉં શેપ. પૂરી ઉપર પૂરી એક એક સ્ટેપ બાય સ્ટેપ કાપ્યા પછી મૂકી જવાનું. તમારે બે પૂરીના લેયર આઠ કરવા હોય તો બી ચાલે, ઓછા ફાવે તો ઓછા કરવાના, કંઈ જરૂરી નથી કે એટલા બધા ભેગા કરવા. ત્રિકોણ આકાર બહાર રાખવાનો, બરાબર, એને ચોંટાડવાનો તો ઉખડી ના જાય, બરાબર. અને મસ્ત તળાય તો છે જ, હું તમને બતાવી દઉં. ફરીથી જે બાજુ ત્રિકોણનો ભાગ બહાર હોય એ રીતે ફોલ્ડ કરતાં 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 આપણે રાઉન્ડ વાળી લેવાનો. અહીંથી તમને એવું લાગે તો થોડું પાણી લગાવી લેવાનું કે આપણું કમળ ઉખડી ના જાય. જો હું તમને બતાવી દીધું, એમાં તમે ઊંધા સીધું કરીને બી એને તળી શકશો. તળાય છે તેલમાં બી હું તમને બહુ જ મસ્ત લાગે બી છે છોકરાઓને. બરાબર હાથથી દબાઈ દેવાનું, પાણી લગાવ્યું છે પણ થોડું દબાઈ દેવાનું કે તમારે તેલમાં જઈને પછી એને છૂટા ના પડે. દોરાથી એને વચ્ચોવચ્ચથી તમારે બરાબર કાપ પેલું કરવાનું, દબાવવાનું, દોરો કૂપી જશે અંદર. ફેરવી લેવાનું અને પછી બે દોરાના ભાગને તમારે ખેંચી લેવાનો સાચવીને.
પડી ગયું ખુલ્લું. હવે સ્ટેપ અહીં તમારે લેયર ખોલવા હોય તો ખોલો, ના ખોલવા હોય કે ભાઈ નથી ખોલવા તો ના ખોલશો. અંદર તેલમાં જઈને જેટલા માપના ખુલશે તો બી ડિઝાઇન મસ્ત લાગશે, તમે ખોલશો તો બી મસ્ત. આમાં તમારે જે બી કલર એડ કરવો હશે તમે કરી શકશો. ખાલી જ્યારે બી તમે કાપો ને એટલે પછી અણીનો આ ભાગ હોય ને એ ચેક કરી લેજો કે અંદર જઈને ખુલ્લો ના પડી જાય. એક ખુલ્લો પડી ગયો ફ્રેન્ડ તો બધા ખુલ્લા પડી જશે. આ રીતે તમે અંદર મૂકી દેવા. હવે છોકરાઓના ટિફિનમાં આપી હોય અને જોડે તમે કોઈ બી વસ્તુ આપો, ડીપમાં તમે જે આપતા હોય છોકરાઓને, એકલું આપતા હોય તો એકલું આપો, ફ્રૂટ આપો એકાદું જોડે, પણ લોટ થોડો કડક બાંધજો એટલે તમને આ ડિઝાઇન કરતાં ફ્રેન્ડ ફાવે. ઓકે, ચલો ત્યારે બનાવી તળાવા જાય છે, તળાય છે એ બી હું તમને બતાવી દઉં. તો ચલો ફ્રેન્ડ, એને તળી લઈશું. મળીએ આગળના નવા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો તો હું એને તળી લઈશ. મેં માપની બનાવી છે, ચોમાસું હતું એટલે તાજી તાજી ખાવા માટે. ઓકે, મળીએ આગળના નવા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં અને જે મારો વીડિયો દેખે છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. આ છે ફ્લાવર પૂરી. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. Bye friend.